યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે ગઈકાલના વિડીયામાં તમે જોયું કે રસ્તો રિપેરિંગનું કામકાજ ચાલુ હતું. બીજું આપણે ચણામાં અડદના અરોડા ઉપાડવાનું મજૂર ચાલુ આવ્યા હતા. હવે પાછા આજે મજૂર આવ્યા નહીં અને રસ્તો રિપેરિંગનું આજે આપણે એક દિવસનું કામ હતું, તો આજે એમાંય મજૂર ન આવ્યા, એ કામે આપણું બંધ રહ્યું. તો આપણે તુવેરમાં પાણી ચાલુ હતું, તો તુવેર પાણી આપણું પી ગયું. હવે પાછું આપણે આવી ગયા છે જે આપણે આંબાનો નાનો બગીચો છે, એમાં ચણાનું વાવેતર કરેલું છે. એની અંદર એમાં આપણે આ મહિના દિવસના ચણા થયા. એની અંદર આપણે ત્રીજું પાણી આજ ચાલુ કર્યું. પાણીની સાથે આ છે આપણે R95, આપણા તુવેરની અંદર પણ ચાલુ કર્યું, પાઈ દીધું આપણે. અને આ ચણામાં પાઈ દીધું. અને પછી બે દિવસ કાલથી પછી આપણે બીજા અડદવાળા પડાની અંદર જે ચણા છે એમાં આપણે ચાલુ કરવાનું છે. તો એના માટે આપણે જવા દઈએ છીએ પાણીની સાથે. આ છે R95. Keshod મળી જાય, કોઈને જોતું હોય તો આપણો કોન્ટેક કરજો. ડાયરેક્ટ તમને દુકાનનું એડ્રેસ આપે, ત્યાંથી તમે મંગાવી લેજો. તો ચાલુ કરી દીધું આપણે, આમાં પાણી ચાલુ. અને આ બધા લોકો આવી ગયા છે ચણામાંથી અરોડા ઉપાડીને, બપોરા થઈ ગયા એટલે.
હજી તો દાળ બનાવવાની બાકી છે અડદની.
આજનો પ્રોગ્રામ છે આપણે અડદની દાળ અને બાજરાના રોટલા. બાજરાના રોટલા આપણે ઘરેથી જ બનાવી આવ્યા છે, કેમ કે ગરમ બાજરાના રોટલા અડદની દાળ ભેગા ન મજા આવે. એટલે આજે અયાનભાઈ આવી ગયા છે વાડીએ. આજ તો
સારું નહીં ગયું મારે ભેગું.
હે સાચું નહીં દઉં કે ખોટે ખોટે?
સાચું કોને ગયું?
મિત્રો, પાણી છે ચાલુ અને વહી ગઈ છે લાઇટ અત્યારે. અને મિત્રો, આજનો દિવસ કોઈને યાદ હોય તો આપણને કોમેન્ટ કરજો કે આજનો 23/12 કયો દિવસ ઉજવવામાં આવે છે. એટલે આજનો દિવસ 23/12 એટલે કિસાન દિવસ છે. આજે ખેડૂતના તાતનો દિવસ કહેવાય 23/12. હવે મિત્રો, આપણા દેશની થોડીક આ કઠણાઈ કહેવાય કે કિસાન દિવસ કોઈ ઉજવતું નથી, લગભગ કોઈને યાદ ન હોય.
કિસાનોને નથી યાદ રહેતું. પણ ખરેખર આપણા દેશની અંદર બધાય દિવસો ઉજવવામાં આવે, બધાય રિશ્તેદારોના દિવસો આવી જાય, બધા ફેસ્ટિવલના દિવસો આવી જાય, ફળ ફૂલના દિવસો આવી જાય, પશુ પક્ષીના દિવસો આવી જાય, બધા ઉજવે હોશ હવાસથી એમ ઉત્સાહથી મજા કરીને. પણ આડું એક સમજાતું નથી કે આ ખેડૂત ખરેખર જગતનો તાજ છે. ખેડૂત અનાજ પેદા કરીને બધા જીવ માત્રને પહોંચાડે મોઢા સુધી, ને એનો દિવસ જ્યારે આવે કોઈને યાદ નથી રહેતું. એટલે આ દુઃખની વાત કહેવાય કે કિસાન દિવસ કોઈ ખરેખર તો કિસાને નથી યાદ રાખતા. આજથી મિત્રો યાદ રાખજો કે 23 ડિસેમ્બર એક કિસાન દિવસ છે. જય જવાન, જય કિસાન.